નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે દૃષટિ એજ દુખ નું કારણ છે. દુઃખ આપણી બંને આંખોની દૃષ્ટિમાં જ ભરેલું છે. કેમ કે દૃષ્ટિ આપણી દૃષ્ટિ નિર્મળ નથી. નિર્મળ દૃષ્ટિ હોય તો ક્યાંય દુઃખ જ નથી. તો આ જગતમાં સુખ, દુઃખ, વિષય વાસના, મોહ, લોભ, દ્વૈતવાદ અને અહંકારનો જે ખેલ ચાલી રહ્યો છે, આ ખેલનું મુખ્ય કારણ દ્રષ્ટિનો ભેદ છે. તો આપણે આ સંસારની સુંદરતા કે કુરૂપતાને આપણે આપણી આંખોથી જોઈએ છીએ. માની લો કે અત્યારે તમારી અંદર નિખાલસતા ભરેલી પડી છે, તમારી અંદર કોઈ પણ પ્રકારની વાસના નથી, કોઈ પણ પ્રકારનો મોહ, લોભ કે અહંકાર નથી, કે પછી કોઈ વિચાર પણ તમારી અંદર નથી, અને તમારું મનરૂપી સરોવર એકદમ શાંત છે, તેમાં અત્યારે એક પણ તરંગ નથી, એટલે કે મનમાં એક પણ વિચાર નથી. તમે શાંત મુદ્રામાં બેસી રહ્યા છો, તો પણ તે પણ તમે એકાંતમાં, અને ત્યાં ત્યાંથી એક સુંદર સ્ત્રી નીકળે અને તમારી દૃષ્ટિ તે સ્ત્રીના સૌંદર્ય ઉપર પડે છે. તો આંખને તે સ્ત્રીનું સૌંદર્ય ગમી ગયું, પરંતુ આંખ એકલી કંઈ કરી શકતી નથી. તો આંખ શું કરે છે? આંખ તે સ્ત્રીનું સૌંદર્ય, આંખ સૂંધી રહે તો વાંધો નહીં, કોઈ વાંધો ન આવે, પરંતુ આંખ તે સુંદર સ્ત્રીનો ફોટો, તે સુંદર સ્ત્રીનું સૌંદર્ય મનને મોકલી દેશે.
તો સ્ત્રીની સુંદરતાનો ફોટો જોઈને મનમાં તે સ્ત્રીને ભોગવવાનો તરંગો ઉપડે છે અને મન સ્ત્રી તે સ્ત્રીની તરફ આકર્ષણ કરે છે અને એ જ મનના આકર્ષણને કારણે શાંત મનમાં સ્ત્રીને ભોગવવાનો કામનો વિષય વાસનાની એક લહેર ઉઠે છે અને લહેર ઉઠતાં જ આંખમાં કામ ઉતરે છે, ઇન્દ્રિયોમાં હલચલ શરૂ થઈ જાય છે અને આ જ ટાઈમે મન બુદ્ધિનો સહારો લેશે. આ સુંદર સ્ત્રીને ભોગવવી કેવી રીતે? તો બુદ્ધિ મનને આઈડિયા લગાવે છે. ત્યારે બુદ્ધિ કહે છે કે પહેલાં તેને સમજાવો અને તે કામ વાસના માટે તૈયાર રાજી થઈ જાય તો ઠીક છે અને કામ વાસના માટે રાજી ન થાય તો તે સ્ત્રી પર બળાત્કાર થાય છે. કેમ કે બળાત્કારના સમયે મન, બુદ્ધિ, અહંકાર અને કામ વાસનાનો સંગમ થાય છે, ત્યારે જ બળાત્કાર થાય છે. ત્યારે જ શરીરની દરેક ઇન્દ્રિયો સક્રિય થાય છે. એવી જ રીતે માની લો તમારી અંદર લોભ નથી અને તમે શાંત મુદ્રામાં બેઠા છો, પરંતુ તમારી દૃષ્ટિ રૂપિયાના બંડલો ઉપર પડી ગઈ, તમારી દૃષ્ટિએ સંપત્તિ જોઈ લીધી, તો એ સંપત્તિ મન પાસે પહોંચી ગઈ. તો પછી મન વિચાર કરશે કે જો મારી પાસે આટલી સંપત્તિ હોય તો હું સુખ શાંતિથી આનંદથી રહી શકું. અને એ જ મન તમને સંપત્તિની પાછળ દોડાવે છે, ભલે પછી ગમે તે કરવું પડે. ત્યાં બુદ્ધિ કહે છે કે અત્યાચાર કરો, ભ્રષ્ટાચાર કરો, છલ કપટ કરો, દગા પ્રપંચ કરો, ગુંડાગીરી કરો, શોષણ કરો કે પછી મજબૂરીનો લાભ ઉઠાવો, ગમે તે કરીને સંપત્તિ ભેગી કરો. અને પછી અહંકાર, મોહ અને ઇન્દ્રિયો સંપત્તિ માટે બધું જ કરવા તૈયાર થઈ જાય છે.
અને એ જ દૃષ્ટિના કારણે માણસ નકારાત્મક કર્મ કરી રહ્યો છે. તો દૃષ્ટિથી જ કર્મ બંધન બંધાય છે. કેમ કે જો દૃષ્ટિ જ નિર્મળ હોત તો દૃષ્ટિમાં જ વિકાર ન હોત તો દૃષ્ટિ માનો કે તમારી દૃષ્ટિ દર્પણ જેવી બની જાય. કેમ કે દર્પણની સામે તમે ઊભા રહો તો દર્પણ તમારો ચહેરો પકડી પાડે છે, પરંતુ જ્યારે તમે દર્પણ આગળથી હટી જાઓ છો ત્યારે દર્પણ પણ તમારો ચહેરો હટાવી દેશે. દર્પણ પણ તમારા ચહેરાને કેચઅપ કરી શકતો નથી. તો આંખોને આપણે દર્પણ બનાવવાનું છે, પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે આંખને કેમેરો બનાવી દઈએ છીએ. કેમેરાનું કામ શું છે? વિષય વાસનાનું, મતલબ ફોટા ઝડપવાનો. જે ફોટા ઝડપ્યા, આંખે જે જે સૌંદર્ય ઝડપ્યું, આંખે જે સૌંદર્યનો ફોટો પાડી લીધો, આંખના અંદર જે સૌંદર્યનો ફોટો પડી ગયો, એ સૌંદર્યનો ફોટો સારો કે ખોટો, એ દરેક ફોટા ક્યાં જાય છે? અંદર મનમાં, મન ઉપર જાય છે. હવે જો ખોટ સૌંદર્ય ના હોય તો એ કંઈ બહુ વાંધો આવતો નથી, પણ સૌંદર્યવાળો જ્યાં ફોટો હોય છે, સુંદર સ્ત્રી હોય છે, સંપત્તિ હોય છે, સોના કોઈ સુવર્ણ મુદ્રાનો આંખના ફોટા હોય છે, તો સુંદર ફોટા મનને ગમી જાય છે. તો સ્ત્રીનો ફોટો મનને ગમી ગયો તો મનની અંદર હલચલ પેદા થવાની, એક કીડો સળવળવાનો, જેને કામ વાસનાનો કીડો કહેવાય. તો એ કીડો સળવાનો, એની અસર ઇન્દ્રિયો ઉપર થવાની અને મન બુદ્ધિને આગળ કરશે કે આને શું કરવું. ત્યારે બુદ્ધિ કહે છે કે પહેલાં સમજાવો અને ન સમજાય તો બલાત્કાર કરો. સંપત્તિમાં પણ એવું છે, પહેલાં બુદ્ધિ કહે છે કે બને ત્યાં સુધી ખોટ એનું હડપવાનું કરો અને જો ન આપે તો પછી એનું મર્ડર કરી દો, કો તો અત્યાચાર કરો, ભ્રષ્ટાચાર કરો, મતલબ જે કરો એ. પણ એ આ વસ્તુ બે આપણી આંખો કેમેરો છે, એ કેમેરાના લીધે જ બધા કુકર્મ થાય છે. પણ જો આપણી આંખો જ દર્પણ બની જાય તો ભલે આપણી જોડે સુંદર સ્ત્રી આવે, સંપત્તિનો ઢગલો આવે, સોના ચાંદીનો ઢગલો આવે, હીરા મોતીનો ઢગલો આવે કે ઇન્દ્રની અપ્સરાઓ આવે, દર્પણના સામે ઊભી રહે ત્યાં સુધી દર્પણ એનો ફોટો કેચઅપ કરી લેશે, પણ જેમ હટી જાય છે એમ તરત એનો ફોટો પણ હટી જાય છે. તો આપણી આંખોને નિર્મળ બનાવવા, નિર્મળતાથી ભરી દેવાની છે, પરંતુ આપણી દૃષ્ટિ આપણે દર્પણ જેવી કરતા નથી, આપણે નિર્મળ કરતા નથી, કારણ કે આપણી દ્રષ્ટિમાં જ ભેદ પડેલો છે. આપણી દ્રષ્ટિને આપણે કેમેરા જેવી કરી દઈએ છીએ, તો સામે આવે તેને ફોટો આપણી ઝડપી લઈએ છીએ અને એ દ્રશ્યને આપણે મન સુધી પહોંચાડી દઈએ છીએ. અને એના કારણે જ આંખો આપણી દર્પણ જેવી નથી. એના કારણે જ આજે જગતમાં આપણે જોઈ રહ્યા છીએ કે અત્યાચાર, ભ્રષ્ટાચાર, વિષય વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, રાગ, દ્વેષ, ભેદભાવ, પાખંડવાદ, આતંકવાદ જે હોય તે આ સિર્ફ બે આંખોના કારણે જ થઈ રહ્યું છે. અને એના જ કારણે આજનો માણસ દુઃખી છે. ભલે સંપત્તિ મળી જશે, સ્ત્રી મળી જશે, બળાત્કાર કરશો તો સ્ત્રીનું શરીર મળી જશે તમને, પરંતુ એક વિચાર યાદ રાખો છો, સ્ત્રીનો પ્રેમ નહીં મળે. તમે લૂંટફાટની કમાણી, અત્યાચાર, ભ્રષ્ટાચાર, દગા, છલ કપટ, પ્રપંચની કમાણી તમે ઘરમાં લાવશો તો સંપત્તિ તમને મળી જશે, પરંતુ એ સંપત્તિમાં નકારાત્મક ઉર્જા હશે અને એ નકારાત્મક ઉર્જા તમને સુખ શાંતિથી કે તમારા બાળકોને કે તમારા પરિવારને સુખ શાંતિથી જીવન નહીં જીવવા દે. એના પાછળ દુઃખ જ આવવાનું છે. તો એ દુઃખ આવ્યું ક્યાંથી? ફક્ત આપણી દ્રષ્ટિથી. તો દ્રષ્ટિને આપણે સુધારવાની છે. જે આપણી દ્રષ્ટિ કેમેરા જેવી છે એ દ્રષ્ટિને આપણે દર્પણ જેવી બનાવવાની છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.